નમસ્કાર. સરકારી કર્મચારીઓ માટે સૌથી મોટો પ્રશ્ન આવીને એવો ઊભો છે કે યુનિફાઈડ પેન્શન સ્કીમમાં જવું કે ન્યૂ પેન્શન સ્કીમમાં જવું? ઓપીએસ પાંચ રાજ્યો સિવાય બાકી બધી જગ્યાએ ઓપ્શન નથી. કેન્દ્ર સરકારના ત્રેવીસ લાખ કર્મચારીઓ માટે યુપીએસની ઘોષણા કરી દેવાઈ છે. મહારાષ્ટ્ર એવું પહેલું રાજ્ય બન્યું છે કે જેણે કહ્યું છે યુપીએસની સુવિધા રાજ્યમાં આપવામાં આવશે. એનું સૌથી મોટું કારણ મહારાષ્ટ્રમાં ચૂંટણી આવવાની છે. ભારતીય જનતા પાર્ટી શાસિત જેટલા રાજ્યો છે ત્યાં ધીરે ધીરે યુપીએસનો ઓપ્શન આપી દેવામાં આવશે એવું લાગી રહ્યું છે અને એટલે જ રાજ્ય સરકારના કર્મચારીઓ, જેમના માટે હાલ યુપીએસ ઓપ્શન નથી, એ લોકો પણ સતત ચર્ચા કરી રહ્યા છે કે યુપીએસ સારી કે NPS સારી. કોઈ ચોક્કસ જવાબ નથી. ઓપીએસ સૌથી સારી એક બહુ કોમન કન્ક્લુઝન છે. એટલે મેં ઘણા બધા વિડીયોઝ જોયા, ઘણી બધી, એટલે એ પહેલાં તો એ પેપર વાંચવાની કોશિશ કરી, પછી એને ડીકોડ કરવાની, સમજવાની કોશિશ કરી અને બધું કરતાં કરતાં સમજાયું કે આ બધા પ્રયત્નો કરતાં સરળ એ રહેશે કે જે લોકો આ વિષયમાં એક્સપર્ટ છે, નિષ્ણાંત છે, એ લોકો જ તમને સમજાવે એ વાતને. અને એટલે જ પ્રોફેસર હેમંત કુમાર શાહ, એમણે એક વિડીયો આના પર તૈયાર કર્યો છે યુપીએસ, NPS અને ઓપીએસ પર. એ સીધો તમને બતાવવો છે જેથી તમે સમજી શકો કે આ યુપીએસ શું છે, NPS શું અને ઓપીએસ તો છે નહીં ઓપ્શનમાં ગુજરાતમાં, પણ છતાંય તમને એના વિશે જાણકારી મળી રહે. અને સૌથી મહત્વની વાત એ છે કે ઓપીએસ બેસ્ટ છે એ તો બધાને ખબર છે. ઓપીએસ સરકાર લાગુ નથી કરતી, કેમ કે એમના પર આર્થિક બોજો પડે છે એવો સરકારનો દાવો છે. પણ યુપીએસમાં લમસમ અમાઉન્ટ કેટલી મળશે રિટાયરમેન્ટ પછી એના વિશે હજી સુધી બહુ વિશાળ સ્પષ્ટતા નથી કરવામાં આવી. એટલે મહત્તમ તમને પચીસ લાખ સુધીની ગ્રેચ્યુટી મળી શકે છે, જે એની મેક્સિમમ અમાઉન્ટ છે કે ગ્રેચ્યુટી કેટલી મળશે તો પચીસ લાખ રૂપિયા સુધીની. સાડા અઢાર ટકા યુપીએસમાં સરકાર પોતાનું કોન્ટ્રીબ્યુશન આપવાની છે, દસ ટકા એમ્પ્લોય આપવાના છે, અને એટલે એ બધું ભેગું થઈને તમને એક ફિક્સ પેન્શન મળવાનું છે જે તમારી બેઝિક સેલેરીના પચાસ ટકા પ્લસ ડીએ અને પછી ડીઆર જે એલાઉન્સ હોય છે એ પછી તમને રિલીફમાં કન્વર્ટ થઈ જાય છે, એટલે ડીએ ડીઆર પણ તમને મળવાનું છે. એટલે એનપીએ કરતાં તો ખાસી બહુ બેટર છે, NPS કરતાં ખાસી બેટર છે યુપીએસ, એટલું પ્રાથમિક દ્રષ્ટિએ સમજાઈ રહ્યું છે. વિસ્તારથી સમજો પ્રોફેસર હેમંત કુમાર શાહ પાસેથી.
નમસ્કાર મિત્રો, આજે આપણે પેન્શન યોજનાઓ વિશે વાત કરીશું. ભારતમાં અત્યારે ત્રણ પ્રકારની પેન્શન યોજનાઓ થઈ ગઈ સરકારી કર્મચારીઓ માટે. એક ઓપીએસ, ઓલ્ડ પેન્શન સ્કીમ, જૂની પેન્શન યોજના. બીજી NPS, નેશનલ પેન્શન સ્કીમ, અને ત્રીજી જે હમણાં જ મોદી સરકારે જાહેર કરી તે યુનિફાઈડ પેન્શન સ્કીમ, યુપીએસ. આ ત્રણમાંથી કઈ પેન્શન યોજના સારી તેને વિશે આપણે નિર્ણય કરવાનો રહે છે. યુનિફાઈડ પેન્શન સ્કીમ શું છે? સૌપ્રથમ આપણે તેને વિશે વાત કરીએ. તેમાં કર્મચારી નિવૃત્ત થાય એટલે તેને છેલ્લા બાર મહિનાના તેના પગારની સરેરાશના પચાસ ટકા જેટલું પેન્શન મળે. તે માટે કર્મચારીને નોકરીમાં પચીસ વર્ષ થયેલા હોવા જોઈએ.
કર્મચારીએ દર મહિને પેન્શન માટે પગારના દસ ટકા જેટલો ફાળો આપવાનો અને સરકાર સાડા અઢાર ટકા જેટલો ફાળો આપે. આમ પગારમાંથી પ્રોવિડન્ટ ફંડ અને પેન્શન બંનેની રકમ કપાય એટલે પગારમાંથી ઓછામાં ઓછી અઢાર પોઈન્ટ તેત્રીસ ટકા જેટલી રકમ કપાઈ જાય. પેન્શન પર મોંઘવારી ભથ્થું પણ મળે. જો કર્મચારીનું મૃત્યુ થાય તો પતિ કે પત્નીને પેન્શનના સાહીઠ ટકા જેટલી રકમ મળે. હવે સવાલ એ ઊભો થાય છે કે ત્રણ પેન્શન યોજનાઓમાંથી કઈ પેન્શન યોજનામાં વધારે પેન્શન મળે? યુપીએસ, યુનિફાઈડ પેન્શન સ્કીમ, કે જે હમણાં જ જાહેર કરવામાં આવી, તેમાં NPS કરતાં વધારે પેન્શન મળે, પણ યુપી ઓપીએસ કરતાં તો ઓછું જ પેન્શન મળે. જો દસ વર્ષની નોકરી કરવામાં આવેલી હોય તો એને દસ હજારનું ફિક્સ પેન્શન પ્રાપ્ત થાય. નિવૃત્તિ સમયે નોકરીના વર્ષોને આધારે ઉચ્ચક રકમ મળે. પહેલી એપ્રિલ બે હજાર પચીસથી એનો અમલ કરવાનો છે. સરકારે એમ કહ્યું છે કે કર્મચારી NPS અથવા યુપીએસ બેમાંથી કોઈ પણ એક વિકલ્પ પસંદ કરી શકે છે, પણ જો એકવાર પસંદગી કરવામાં આવે તો પછી એ પસંદગી બદલી શકાય નહીં. એને પસંદગીની તક એક જ મળે. એકત્ર થયેલી જે પેન્શનની રકમ હોય, એટલે કે કર્મચારીનો ફાળો અને સરકારનો ફાળો, આ બંનેનું સંચાલન કોણ કરે? તો કે પેન્શન ફંડો કરે, સરકાર ના કરે. હવે આપણે NPS એટલે નેશનલ પેન્શન સ્કીમ વિશે વાત કરીએ. સરકારનો ફાળો એમાં ચૌદ ટકા છે અને કર્મચારીનો ફાળો દસ ટકા છે. એટલી રકમ દર મહિને પગારમાંથી કપાઈ જાય. કર્મચારીનું પેન્શન સંપૂર્ણપણે પેન્શન ફંડના મેનેજરો ઉપર આધાર રાખે. પેન્શન ફંડ એ ખાનગી કંપનીઓ છે, તેમના પર નિયમન રાખવાનું કામ Pension Fund Regulatory Regulation and Development Authority નામની, પીએફઆરડીએ નામની એક સંસ્થા કરે છે. આ સંસ્થા અટલ બિહારી વાજપેયીના નેતૃત્વ હેઠળની એનડીએની સરકાર હતી ત્યારે બે હજાર ત્રણના કાયદા દ્વારા બનાવવામાં આવી છે. જે ખાનગી પેન્શન ફંડો આ એનપીએસનું સંચાલન કરે એ બધા ફંડો ઉપર નજર રાખવાનું કામ, એના ઉપર દેખરેખ રાખવાનું કામ, એમનું નિયમન કરવાનું કામ આ પીએફઆરડીએ નામની સંસ્થા કરે છે. આ ખાનગી પેન્શન ફંડો શેર બજારમાં કે જામીનગીરી બજારમાં કંપનીઓની ઇક્વિટીમાં કે મ્યુચ્યુઅલ ફંડોમાં રોકાણ કરે અને અન્ય જામીનગીરીઓમાં પણ રોકાણ કરે. શેર બજાર ઊંચું જાય તો વધુ પેન્શન મળે, શેર બજાર નીચું જાય તો પેન્શન ઓછું મળે.
અત્યારે ભારતમાં પીએફઆરડીએ હેઠળ દસ જેટલા પેન્શન ફંડો નોંધાયેલા છે. એમાંથી કર્મચારી એકની કે એક કરતાં વધારે પેન્શન ફંડોની પસંદગી કરી શકે છે. સવાલ એ છે કે આ બધા પેન્શન ફંડો શું કરે છે, ક્યાં રોકાણ કરે છે, એને વિશેની એને માહિતી મેળવવી પડે. એટલે આમાં એવું ધારી લેવામાં આવ્યું છે કે કર્મચારીને આ બધા પેન્શન ફંડો અંગે માહિતી છે જ, એ બધું સમજે છે અને પછી એમાં પસંદગી કરે છે. એકત્ર થયેલી જે રકમ છે પેન્શનની, એનું સંચાલન આ પેન્શન ફંડો કરે, સરકાર નહીં. પેન્શન પર મોંઘવારી ભથ્થાની કોઈ જોગવાઈ નેશનલ પેન્શન સ્કીમમાં છે જ નહીં. પહેલી એપ્રિલ બે હજાર ચારથી એનો અમલ થયો હતો કે જ્યારે એનડીએની અટલ બિહારી વાજપેયીના નેતૃત્વ હેઠળની સરકાર હતી. નિવૃત્તિ સમયે કર્મચારીને કોઈ પણ પ્રકારની ઉચ્ચક રકમ મળતી નથી. જોકે કર્મચારીને ગ્રેજ્યુઇટી મળે અને એનું પોતાનું પ્રોવિડન્ટ ફંડ મળે. કોઈ પેન્શન ફંડ ખોટમાં જાય કે જેમાં કર્મચારીએ પોતાના ફંડની રકમ એટલે કે પેન્શનની રકમ રોકાણ કરવાનું પસંદ કર્યું છે, તો કર્મચારીને પેન્શન મળે ખરું? એ તો કર્મચારીનું નસીબ, કારણ કે પેન્શન ફંડ ખોટમાં ગયું, બંધ પણ થઈ જાય પેન્શન ફંડ, એવું પણ બને તો શું? આ સવાલ ઘણો મોટો છે. જેમ કે દેશનું સૌથી મોટું પેન્શન ફંડ અત્યારે જો કોઈ હોય તો એ એસબીઆઈ પેન્શન ફંડ છે, કે જેમાં પેન્શનની છત્રીસ ટકા જેટલી રકમ રોકાયેલી છે. આ પેન્શન ફંડે આઠસોથી વધારે કંપનીઓમાં રોકાણ કરેલું છે. એમાં નફો મળે પણ ખરો અને ના પણ ન મળે. કર્મચારીએ નુકસાન ભોગવવું પડે. સત્યાવીસ રાજ્યોએ એનપીએસનો અમલ કર્યો અને એમાંથી પાંચ રાજ્યો ઓપીએસમાં એટલે કે જૂની પેન્શન યોજનામાં પાછા વળ્યા છે. એનું કારણ રાજકારણ છે. કર્મચારીઓએ જૂની પેન્શન યોજનામાં પાછા વળવા માટે આંદોલનો કર્યા, રજૂઆતો કરી, એનું આ પરિણામ છે. જે પાંચ રાજ્યોમાં અત્યારે જૂની પેન્શન યોજના અમલમાં આવી છે એમાં રાજસ્થાન, છત્તીસગઢ, પંજાબ, દિલ્હી અને કર્ણાટકનો સમાવેશ થાય છે, કે જ્યાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સત્તા ઉપર છે. આમાં એક પણ ભાજપ શાસિત રાજ્ય નથી. એટલે ભાજપ કે એનડીએ શાસિત રાજ્યોમાં અત્યારે પણ નેશનલ પેન્શન સ્કીમ અમલમાં છે. હવે આપણે ઓલ્ડ પેન્શન સ્કીમની વાત કરીએ. અંગ્રેજોએ અઢારસો એક્યાસીથી આ પ્રકારની યોજના દાખલ કરેલી. અટલ બિહારી વાજપેયીની એનડીએની સરકારે આ યોજના રદ કરી નાખી. એને પેન્શન સુધારા એવું નામ આપવામાં આવ્યું. આ જૂની પેન્શન યોજના રદ કરવામાં આવી એની પાછળની એક મહત્વની દલીલ એવી હતી કે સરકાર પર પેન્શનનો બહુ બધો બોજો પડે છે. આપણે એની વાત પછી કરીએ કે ખરેખર કેટલો બોજો પડે છે.
જૂની પેન્શન યોજનામાં શું છે? એમાં દર મહિને પેન્શન મળશે જ, એની ખાતરી છે. કર્મચારીનું મૃત્યુ થાય તો એના પતિ કે પત્નીને પણ પેન્શન મળે છે. કર્મચારીના છેલ્લા મૂળ પગારના પચાસ ટકા જેટલું પેન્શન મળે છે. મોદી સરકારે હમણાં જ ગયે અઠવાડિયે જે યોજના બહાર પાડી યુપીએસ, એમાં છેલ્લા બાર મહિનાના પગારની સરેરાશ જેટલું પેન્શન મળે છે, એના પચાસ ટકા જેટલું. એટલે એનો અર્થ એવો થાય કે છેલ્લા બાર મહિના દરમિયાન તો એક ઇન્ક્રીમેન્ટ પણ આવ્યો હોય, ઇજાફો આવ્યો હોય, મોંઘવારી ભથ્થા બે આવ્યા હોય, એ બધાની એવરેજ કરવામાં આવે અને પેન્શન ગણવામાં આવે. એનો અર્થ એવો થાય કે યુપીએસમાં જૂની પેન્શન યોજના હેઠળ પેન્શનની રકમ તો ઘટી જ જાય, એટલે જે કંઈ પગાર વધ્યો છે એનો લાભ પેન્શનમાં મળે નહીં. નિવૃત્તિ સમયે દસ વર્ષની પેન્શનની રકમના ચાલીસ ટકા જેટલી રકમ ઉચ્ચક રકમ તરીકે જૂની પેન્શન યોજનામાં મળે છે. આ રકમ ઘટી જાય છે એ એક હકીકત છે નવી પેન્શન યોજનામાં અને નેશનલ પેન્શન સ્કીમમાં. પેન્શન પર દર છ મહિને મોંઘવારી ભથ્થું મળે છે અને સરકાર બધો જ પેન્શનનો ખર્ચ ઉઠાવે છે. એટલે આ રીતે જોઈએ તો આપણે આ ત્રણ પેન્શન યોજનાઓની તુલના કરવાની આવશ્યકતા ઊભી થાય. ઓપીએસમાં પેન્શન મળે, યુપીએસમાં પણ પેન્શન મળે, પણ એનપીએસમાં પેન્શન ના પણ મળે. ઓપીએસમાં કર્મચારીએ પોતે ફાળો આપવાનો નથી, એને ફાળો આપ્યા વિના પેન્શન મળે છે. જ્યારે એનપીએસમાં અને યુપીએસમાં કર્મચારીએ પોતે ફાળો આપવાનો છે, એટલે કે પોતાની રકમ ઉપર એને પેન્શન મેળવવાનું છે. બીજું, સરકારના બજેટમાંથી કોઈ પેન્શનની રકમ એનપીએસમાં અને યુપીએસમાં મળતી નથી, પણ ઓપીએસમાં એટલે કે જૂની પેન્શન યોજનામાં સંપૂર્ણપણે સરકાર પોતાના બજેટમાંથી પેન્શન ફાળવે છે. મોંઘવારી ભથ્થું મળે છે તો એ ઓપીએસમાં અને યુપીએસમાં મળે છે, એનપીએસમાં મળતું નથી. શેર બજાર પર આધાર છે, ઓપીએસમાં નથી, યુપીએસમાં પણ નથી એમ કહી શકાય કેટલેક અંશે. એનપીએસમાં સંપૂર્ણપણે શેર બજાર ઉપર આધાર છે. દર મહિને પગારમાંથી પ્રોવિડન્ટ ફંડ કપાય ખરું અને નિવૃત્તિ સમયે ગ્રેજ્યુઇટી મળે ખરી? આ પ્રશ્નનો જવાબ ત્રણેય પેન્શન યોજનાઓમાં હા છે. આ દ્રષ્ટિએ જોઈએ તો જૂની પેન્શન યોજના સૌથી વધારે સારી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હવે આપણે ગુજરાત સરકાર વિશે વાત કરીએ. ગુજરાત સરકાર અને મોટાભાગની રાજ્ય સરકારોએ પેન્શન આપવું કે ન આપવું પોતાના કર્મચારીઓને અને કઈ યોજના હેઠળ આપવું તે નક્કી કરવાનો અધિકાર રાખ્યો છે. આ અધિકાર એને છે જ, કારણ કે એના પોતાના કર્મચારીઓને એને પેન્શન આપવાનું છે. ગુજરાત સરકારે પહેલેથી જ કેન્દ્ર સરકાર જે કોઈ પેન્શન યોજના અપનાવે તે પેન્શન યોજના પહેલેથી જ અપનાવી છે. ગુજરાત સરકારે પહેલી એપ્રિલ બે હજાર પાંચથી નેશનલ પેન્શન સ્કીમ એટલે કે NPS અપનાવી અને જૂની પેન્શન યોજના રદ કરી. ડિસેમ્બર બે હજાર ત્રેવીસના અંતે બે પોઈન્ટ સુડતાલીસ લાખ સરકારી કર્મચારીઓ આ એનપીએસમાં જોડાયેલા છે. જે લોકો ગુજરાત સરકારમાં કરાર ઉપર કામ કરે છે, આશરે સાડા ચાર લાખ કર્મચારીઓ, એમને પેન્શન મળવાનું નથી. બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાત સરકારના પેન્શનરોની સંખ્યા પાંચ લાખ છત્રીસ હજાર છે. એમના પેન્શન પાછળ સરકારને સત્યાવીસ હજાર ત્રણસો પચીસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય છે એવો અંદાજ મૂકવામાં આવ્યો છે. આનો અર્થ એવો થયો કે એક કર્મચારીને સરેરાશ વાર્ષિક પાંચ લાખ દસ હજાર રૂપિયાનું પેન્શન મળે છે. પણ યાદ રાખવું જોઈએ કે આ પેન્શન ઉપર કેન્દ્ર સરકાર આવકવેરો તો લે છે, એટલે પેન્શનની રકમમાં આશરે દસ ટકા રકમ જેટલો આવકવેરો કપાઈ જાય તો એટલું પેન્શન તો ઘટે. જેમ પેન્શન વધે એમ કેન્દ્ર સરકારને આવકવેરાની આવક વધારે થાય, એ એક હકીકત છે. ગુજરાત સરકારનું બે હજાર ચોવીસ પચીસનું એટલે કે ચાલુ વર્ષનું જે બજેટ છે એ ત્રણ લાખ ઓગણત્રીસ હજાર કરોડ રૂપિયાનું છે અને એમાં પેન્શનની રકમ સત્યાવીસ હજાર ત્રણસો પચીસ કરોડ રૂપિયા જેટલી જ છે, એટલે એ કુલ બજેટના માત્ર આઠ પોઈન્ટ એકત્રીસ ટકા જેટલી રકમ થાય છે. આ રકમ કોઈ બહુ મોટી રકમ છે એવું કહી શકાય એમ નથી. જૂની પેન્શન યોજનામાં કર્મચારીને નિવૃત્તિ પછીના જીવન નિર્વાહ માટે કોઈ ટેન્શન રહેતું નહોતું, જે એનપીએસમાં તો રહે છે. યુપીએસમાં એ થોડુંક દૂર થયું છે, પણ પેન્શનની રકમ ખાસી ઘટી જાય એવી શક્યતાઓ છે. બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી ટાણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ જૂની પેન્શન યોજનાનો અમલ કરવામાં આવશે એવું વચન આપ્યું હતું, પણ ગુજરાતના લોકોએ આ બેમાંથી કોઈ પણ પાર્ટીને સત્તા ઉપર બેસાડી નથી. મિત્રો, જૂની પેન્શન યોજના વધારે સારી યોજના છે અને એ કર્મચારીઓને ટેન્શન મુક્ત કરે છે, એ એક હકીકત છે. નમસ્કાર.